તો કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં ગઈકાલે રાત્રે હાઈવોલ્ટેજ ડ્રામા થયો હતો. લોકોએ બુરખો પહેરેલા યુવકને પકડી લીધો અને આ સમાચાર એટલા ઝડપથી ફેલાઈ ગયા કે સમગ્ર દમણમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ. મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પોલીસને આ અંગેની માહિતી મળતા જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બુરખો પહેરીને પકડાયેલો વ્યક્તિ બાળ અપહરણ કરનાર હોવાની ચર્ચાએ બજાર ગરમ કર્યું હતું. ઘટના સ્થળે પહોંચેલા પોલીસ અધિકારીઓએ યુવકની પૂછપરછ કરતા ચોંકાવનારી હકીકતો સામે આવી હતી. આ વ્યક્તિ તેની ગર્લફ્રેન્ડને મળવા મોડી રાત્રે આવ્યો હતો અને કોઈ તેને ઓળખી ન શકે અને તે સરળતાથી તેની ગર્લફ્રેન્ડ સુધી પહોંચી શકે તેને બુરખો પહેર્યો હતો. હાલ પોલીસે પકડાયેલા યુવકની પૂછપરછ કરી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.